ટેકનોલોજી ફેકલ્ટી સ્થિત ઓડિટોરિયમમાં તેરા તુજકો અર્પણ તેમજ લોન મેળાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA શહેર પોલીસના ઝોન 2 વિસ્તારના રાવપુરા, નવાપુરા, અકોટા, ગોત્રી, અટલાદરા અને જેપી રોડ પોલીસ સ્ટેશનો દ્વારા ફેકલ્ટી ઓફ ટેકનોલોજી કલાભવન ખાતેના ઓડિટોરિયમ હોલમાં લોન મેળો અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 51.77 લાખ રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ થકી વિવિધ બેંકોના મેનેજરો દ્વારા સરકારની વિવિધ નાણાકીય યોજનાઓની માહિતી જનતા સુધી પહોંચાડવામાં આવી હતી. આ ઉપરાંત ઝોન 2ના પોલીસ સ્ટેશનો દ્વારા તેમના વિસ્તારમાં થયેલી ચોરી, ગુમ થયેલ સોનું, ચાંદી, વાહનો, સાયબર ફ્રોડની રકમ અને મોબાઈલ સહિત કુલ 51,77,131 રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકોને ખાતરી કરી પરત સોંપવામાં આવ્યો હતો. નાયબ પોલીસ કમિશનર અભય સોની અને મદદનીશ પોલીસ કમિશનર એવી કાટકડના હસ્તે માલિકોને કિંમતી ચીજવસ્તુઓ પરત અપાઈ હતી. આ પ્રસંગે 6 પોલીસ સ્ટેશનના પીઆઈ હાજર રહ્યા હતા. લોકોને પરત કરાયેલા મુદ્દામાલમાં રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોનું, ચાંદી, ટુ વ્હીલર, ઓટો રિક્ષા અને મોબાઈલ સહિત કુલ 34.75 લાખના મુદ્દામાલનો સમાવેશ થાય છે. નવાપુરા પોલીસ સ્ટેશનમાં સોનું, સાયબર ફ્રોડ, ટુ વ્હીલર અને મોબાઈલ સહિત કુલ 3.84 લાખના રૂપિયાનો મુદ્દામાલનો સમાવેશ થાય છે. અકોટા પોલીસ સ્ટેશનમાં ટુ વ્હીલર, રોકડ રકમ અને મોબાઈલ સહિત 1.63 લાખના મુદ્દામાલનો સમાવેશ થાય છે. ગોત્રી પોલીસ સ્ટેશનમાં સોનું અને મોબાઈલ મળીને કુલ 56,000ના મુદ્દામાલનો સમાવેશ થાય છે. અટલાદરા પોલીસ સ્ટેશનમાં 1.36 લાખના 9 મોબાઈલનો સમાવેશ થાય છે, જ્યારે જેપી રોડ પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડ અને 2 મોબાઈલ સહિત કુલ 9.61 લાખના મુદ્દામાલનો સમાવેશ થાય છે.
એ ટેકનોલોજી ફેકલ્ટી ખાતે VADODARA શહેરના ઝોન 2 વિસ્તારના 6 પોલીસ સ્ટેશન રાવપુરા, નવાપુરા, જેપી, ગોત્રી, અકોટા, અટલાદરા, આ પોલીસ સ્ટેશનમાં જે તેરા તુજકો અર્પણ અંતર્ગત મૂળ માલિકોને જે મુદ્દામાલ પરત કરવાનો કાર્યક્રમ છે આ રાખવામાં આવેલો હતો. મોબાઈલ ફોન, વ્હીકલ, સોના ચાંદી દાગીના, સાયબર રિફંડ એમ કરીને ટોટલ 42 લાખ જેટલો અમાઉન્ટ મૂળ માલિકોને આજે પરત કરવામાં આવેલું છે. આમાં 97નો પણ એક કેસ છે જેમાં કોર્ટથી ફેસલો મળેલ છે અને આમાં મૂળ માલિકને જે દાગીના હતા પરત કરવામાં આવેલા હતા. આ સિવાય અહીંયા લોન મેળાનું પણ આયોજન કરવામાં આવેલું હતું. આ લોન મેળામાં ભારત સરકાર અને GUJARAT સરકારની જુદા જુદા યોજનાઓ અંગે માહિતગાર કરવામાં આવેલી હતી અને અહીંયા લોકોને જે લોનના જે ચક્રવ્યૂહો છે એનામાં નહીં ફસાય અને ફોર્મલ ચેનલથી લોન લે આ અંગે પણ માહિતગાર કરવામાં આવેલું હતું. લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યું છે અને ખૂબ જ સારો રેસ્પોન્સ મળ્યું છે.